સુરત સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે સીએમઓ વતી ખાનગી વ્યક્તિએ કહ્યું માર પડશે પછી સિક્યોરિટી આવશે સિવિલમાં સીએમઓ પાસે બેસેલી વ્યક્તિના નિવેદનથી સર્જરીના તબીબો હડતાળ પર ઉતર્યા ઇમરજન્સીના કેસમાં દર્દીને સ્પીમેલમાં લઈ જવા એકસો આઠ ને સૂચના અપાઈ તબીબી સીએમઓ હાઈ ના નારા લગાવ્યો સુરત સિવિલ હોસ્પિટલમાં દારૂડીઓ દર્દી ધમાલ કરતો હોવાથી સિક્યુરિટી બાબતે રજૂઆત કરવા ગયેલા સર્જરી વિભાગના રેસીડેન્ટને ખાનગી વ્યક્તિ અને સીએમઓ ઉડાવ જવાબ આપતા રેસીડેન્ટ તબીબો તાત્કાલિક અસરથી હડતાળ પર ઉતરીયા હતા તબીબોની હડતાળના પગલે દર્દીઓ હાલાકીમાં મુકાઈ ગયા છે તબીબોના આક્રમક વલણની જાણ થતાં સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના અધિકારીઓ ત્યાં ધસી ગયા હતા અને રેસિડેન્ટ તબીબોને સમજાવવાના પ્રયાસ હાથ ધ્યા હતા નવી સિવિલ હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટરમાં ગુરુવારે મોડી સાંજે સર્જરીના રેસિડેન્ટ તબીબો હડતાળ પર ઉતરી પડતા અવ્યવસ્થા સર્જાઈ હતી હડતાળને પગલે સર્જરી વિભાગમાં સારવાર માટે દાખલ દર્દીઓ મુશ્કેલીમાં મુકાઇ ગયા હતા અને તેમને હાલાકીનો સામનો કરવાનું હતું ઘટનાની જાણ થતાં હોસ્પિટલના સુપર ધારિત્રી પરમાર સહિતના અધિકારીઓ તાત્કાલિક ત્યાં દોડી ગયા હતા અને રેસીડેન્ટ તબીબોને સમજાવવાના પ્રયાસો હાથ ધ્યા હતા મોડી રાત્રે ઇમરજન્સી બહાર તબીબોએ સીએમઓ હાઈ હાઇના નારા લગાવ્યા હતા એક દારૂ પેતેલા દર્દીને સારવાર માટે લાવ્યો હતો દારૂએ દર્દી તબીબો સાથે હાથ આપી કરતો હોવાથી સર્જરી વિભાગનો રેસિડેન્ટ તબીબ સીએમ ઓફિસમાં સીએમ અને રજૂઆત કરવા માટે કહ્યું હતું નશામાં હોવાથી અને ધમાલ કરતો હોવાથી સિક્યોરિટી આપવા તબીબે રજૂઆત કરી હતી તે સમયે સીએમ ઓફિસમાં હાજર ખાનગી વ્યક્તિએ રેસિડેન્ટ તબીબને જ્યારે દર્દી ડોકટર પર હાથ ઉઠાવશે ત્યારે ત્યારબાદ સિક્યુરિટી બોલાવવામાં આવશે તેવું કહ્યું હતું ખાનગી વ્યક્તિ દ્વારા વચ્ચે પડે વિવાદિત નિવેદન અપાતા તબીબોમાં રોસ વ્યાપી ગયો હતો સર્જરી વિભાગના રેસિડેન્ટ તબીબો હડતાળ પર ઉતર્યા હતા